પેલા આજ મને હે ને એવો શોખ થાય મારે બલૂનમાં જ બેવું તે, પણ ગીતામાં કાંઈ રૂપિયો નથી મારી પાસે.
તું નકરો ઉડાડ ઉડાડ જ કરે. પી પી તો તું મને દઈ દેજે, ગીતા ભલી દેજે.
બાપુ મને એક રૂપિયો નથી દેતો અને બે રહીને એ મને ટાઈમે ખાવા નથી દેતી.
તું કાંઈ કામ કર અને દે તો તને ખાવા દે ને.
કામ પેલા શું કરવું હવે આ બધું મને હું તો દારૂ પીવું થાય ને.
એ પીવો પીવો તમ તારે પીવો, ઘર આમ તો બધું આમ તો સડાવી દ્યો તમ તારે, પી પીને આમ તો પીવો જ.
જો બાપા આવ્યા,
હા બાપા પીવો જ તે.
હા પી, તું તો પી.
તું
ક્યાંય ગામમાં જવાય એવું રેવાય ગયો. મારું ઘર તમે ધજાગરે સડાયું.
અમે નથી ધરાવ ધજાગલે કાલ ધરાવ ધજાગલે.
જો ચલાવી ચલાવીને કે છે.
હું તો હવે છોકરેથી થાકી ગયો. મને એમ થાય કે વાડીએ જાવ, તા વાડીએ ઓલો એક ન્યા માંડ પાંચ દી હરખું છે, તા અહીંયા ઘીરે પીવો, હજી પીવો.
બાપા બાપા મને પૈસા દ્યો, મારે બલૂનમાં જ દેવા જાવું છે.
બાપુ મને પૈસા દો, મારે મોટરસાયકલ લેવું છે.
એ બાપા મોટરસાયકલ બટા લેવું હોય ને તો આમ જો બટા, આમ હરખા દેવ. હા હા બટા, આમ જો તો કેટલો ગંધાસ પણ ઓછો પીતો હોય તો.
બાપા મારે બલૂનમાં દેવું છે, મોટરસાયકલ.
હા બટા,
ના, મારે મોટરસાયકલ લેવાનું બાપુ.
એ બટા આ તને લઈ દેવું રે બટા. બટા આમ હરખો બે. હા બોરા દીકરા ના બટા, બટા ઓછો પીવે બટા.
હા દ્યો બાપ, દારૂ હું પીતો જ નથી. સિંગ હોય ને તો પીવું ને હું દારૂ પીતો જ નથી.
હા બટા આમ જો,
તમારા ઘરાના આમ બસ.
આમ જો મારા દીકરાને કેવું, આમ જો,
જો બાપા પી પી કેટલું પી ગયો, ખોટું બોલે.
મારા દીકરાને જાજો સડી ગયો છે, પણ તું તો હરવો બોલ.
બાપુ
જો તમારા શું પડદા ફાટી ગયા?
એ બટા એવું નથી, જો તમને એક જ મેં ના પાડી બટા. દીકરા આમ આ બધું બટા, આ ફોન બોન બધે ભાંગી જાય બટા પછી.
બાપુ મારે બલૂનમાં માય ગયો ફોન.
પણ બટા ઈ ઘા નો કરાય.
બાપુ મારે બલૂનમાં જ દેવાનું થાય
હા બટા, હા બટા, તને બલંગમાં બેહારવો બટા.
કે દી પણ
બટા તારે વહુ ક્યાં છે બટા?
બાપા ઈ એનું નાક કાપે, મને ખાવા ન દીધું ને તે ગઈ.
અરે બટા ઈ
મને આયા ગમે અહીંયા, એટલે અહીંયા ખાવા આમ થાળી માં દેવાનું. એ કે ઉભા થઈને પાણી ન પીવે કાંઈ, બહાર થોડો પીવે પાણી કઈ, મારે અહીંયા ખાવા તોય એને કહી દીધું ગોલકીની ના આવે ને એટલે હું કહું કે આનું શાક
હા બટા, હા બા, હા હા બટા, હો હો બટા, હું કહું. હા બટા, હા બટા, હો હો બટા, હું હા હા બટા, તાર ઘરના ક્યાં?
એટલે એનું શાક મારે જોઈ હું નથી મારે.
મારે બહાર ગયે.
તારે બહાર ગઈ.
હા, વહી ગઈ ઢેલા બેલા લઈ.
પણ બટા ઓછો પીવો તો જાય બટા.
ઓછો મેં ક્યાં પીધો હે દાદો?
બટા ગંધાસ તોય કે છે મેં ક્યાં પીધો છે. બટા હવે આ તમે બટા ઓછો પીવો.
બાપુ બાપુ બલૂનમાં દેવું મને માર વહી વહી ગઈ છે, મારે એવું બલૂનમાં ફરવા દો પૈસા.
હા બટા, હા બટા, બલૂનમાં તને.
જો બાપુ, મારી બાઈ ને હવે પાણી ભરવા કાઢી ને તો વહી ગઈ.
હા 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 વહી ગઈ.
હા
કાં વહી ગઈ
એટલે જાવા દેવા બેડી વાય નો શું બેડી બેડી જોઈજો છો, જાવા દે ને બાપુ, બીજી લઈ આવી ગયો એને. આપણે કઈ ઘટે નહીં, બીજી લઈ આવજો અને મને પૈસા દો.
બટા?
બાબા, બીજી લઈ આવી તો
એમને બટા
એ બેડી કઈ જોઈતી જ નથી.
તો હું જવા જ દઉં.
પણ બટા તમને તમને જો ટીકડી તને ટીકડી લાવી દીધી બરોબર, એક બે લાયા તે તું કે બાપુ આ મને નથી ગમતી, તો આપણે બીજી ગોતી આયા બટા.
દારૂ તો કઈ દે પીવો જ છે બાપુ. એ બધું તમારું ભલે ગયું, મારે બલૂનમાં જ દેવા જાવું છે, પૈસા દો.
બરોબર બટા. હા બટા, એને બતા તૂટી જાય બતા.
આ આયો મોટો જો બાપુ, તમારો વખાણ દાતા તમે છોકરો આવ્યો જો
જો આને બધું તમે લઈ ગયો.
તો બટા
મને ક્યાં લઈ દીધું?
લ્યો.
જો આને કઈ કયો, આને બધું લઈ દીધું.
શું બટા તું આવ્યો?
જો
એક આ બે ને અહીંયા હાંસવું છું તારે, પણ તારા બાપાએ શું નાખી તે પીને આવ્યો?
હા બ્રો, તું હા ભાઈ, હા ભાઈ, જો આપણે છે ને,
હા બટા બોલ.
તું હા ભાઈ ઘરે
તું હા ભાઈ નો દીકરો થાય છે, વેત કાંઈ છે ને બાપ ને તુકારા દે છે.
પણ એમ નથી.
એ બાપા કઈને ન મળે હો, તને કહી દઉં.
બાબુ એને ન મારતા.
હા ભલે આપણે
તું હા ભાઈ, તું જો, તું હા ભાઈ, મારી પંચાયત તું ન કર, બરોબર?
શું છે બટા બોલ હવે.
જો આની વહુને તમે કેવું લાવી દીધું જોવો તમે,
હા બોલ બટા. હા હા બટા ઈ તો બરોબર.
તો મારે મારી બાઈને આમ જો એવું લાવી દેવું પડે, નહીતર તું બાપ ન કહેવાય.
હા પણ બટા પણ લઈ દઉં પણ તન તારે તને ઈ હાટે જો આ બધા અહીંયા બાતતા હતા ઈ હાટે મેં તને કીધું તું બટા વાડીએ રે બરોબર, તને તમ તારે તારી વહુને બધુંય તમ તાર લઈ દેવું બટા.
પણ સાંભળો, વાડીએ મારેથી કેમ રહેવાય?
હા કા બટા?
આને જો શેતી લઈ દીધી, ઝુમર લઈ દીધી, બરોબર ને?
હા હા હા
અને મારી વહુને જો એવું ન લેજે ને તો તું બાપ જ નથી.
હા પણ બટા મેં તને ક્યાં ના પાડી, તારી વહુને લઈ જ દેવાનું છે.
તો અત્યારે નતા લઈ દઉં,
પણ બટા
એ એ ઉભો તો, ઉભો રે તો, તું હું બોલો
તું બટા બેસ ને,
બાપુ, મારે તો મોટરસાયકલ લેવાનું.
ઉભો રે તો, ઉભો ઉભો રે, ઉભો રે, ઉભો રે.
પણ આ બટા મોટરસાયકલ આવી પણ આ બેસ ને
તમારે બોલ, મારી વહુનું કા વાત કરે? એને કહેવાય તું અલે લઈ જા, લઈ જા તું.
અમારો અમારો વાક કરે છે અમારો.
લે પણ તું બેસ તો બેસ.
કઈ મોટરસાયકલ દેજો.
આ લઈ જા તું. મારી હું નતું વાત લઈ જા બધું. આ. બા દઈ દે બાપા, એને દઈ દે બધું.
પણ પણ હેઠો બેસ ને હવે.
એની દઈ દો.
તું
કાંઈ દઈ દે, હાલે ડુંગળી
આમ
આમ જો,
હાલે લઈ જા.
દીકરા
તું રે ને
મારી વહુને કઈ બોલતો જ નહીં તું.
બટ- બટા પણ તું આમ
હા
નહીં નહીં,
હેઠો બેસ ને આમ ભાઈ પણ આમ
તું રે ને વધારે બોલે મને ખબર છે.
પણ બટા આ આ બટા આ આ ઘરમાં ને ઘરમાં નો હેઠો બેસ ને હવે ક્યાં જાવું છે?
બાપા એને સમજાઈ દે, નહીતર સમજો. બાકી
પી પી તે સડાવો હજી સદા બે ઘર સડાવો બધાને આમ મલક તો જ સાંભળે ને.
હવે શ્યાં તારે કાંઈ છે આબરૂ? એ મેં મને ખબર હોય એ તો હું સૌને એટલે.
હા.
તું કારા શિવે નામ નથી જતો નામ
પણ એ નહીં બાપા, હા ભાઈ, હા ભાઈ,
તું છે.
એ
આ પોપટે પોપટે તમને કીધું, હું કાંઈ બોલ્યો?
તુકા બાપુ તુકા ન દેતો હવે મારે ત્યાં નથી થતું હો.
તું
એ હવે
મારા બાપાને
સમજો, ભરત બાપા નો અત્યારે લોહી તો
તું બંધ રે ને ભાઈ,
મારા બાપાને તું દુકાનો કે
હો.
પણ હેઠો બેસ ની અહીં અહીં
માં
બાજુ છે
દે લે ભાઈ ભાઈ દીકરો મારે ભાઈ પૂછો ભાઈ પૂછો તમે મેં નો પડી છે પીમાં પીમાં ભાઈ ને કાઢી નામ ગયો
બાજુ છે.
ના,
થાય તો શું કિલા પીમાં પીમાં તોય પી પીન પી
મારો એટલો માન્ય. બાકી એને આમ જો બોલા પોપટે કીધું તું ને, હું તુકારત તને દવ જ નહીં કોઈ દી.
શું તને મારે
બરોબર ને કાઢું?
બરોબર. બાપાને આને કોઈ મારો પહેલો દુકાનો થયો જ નહીં.
બાપુ આ બેને હવે સમજો અત્યારે ભરત બાપા લઈને કહી દો, હામું ન બોલે હો.
તને તું કેટલો તારી બાપાને લઈ દીધું, બધું લઈ દીધું,
પણ એમ નહીં, તમારી બાબુને કેટલું લઈ દીધું, મને એટલું નથી લઈ દીધું, સમજી લઈ જતો
બાપા
તું આ હેઠો બેસ ને લ્યા.
મારે ત્યાં જોવાય નહીં કઈ.
બધું લઈ
તું બોલ તા.
હું બે હું કઈ બે સમજો.
દીધું. મારી વહુને ખાટી મૂકી.
એ બર્યો બર્યો સાંભળો, મારી કઈ બેવડમ નથી ન કરતા હો, બેવડો નથી.
પણ હવે બેવડાના દીકરા હેઠીનો હેઠીનો
આ
એનો ફોફણીનો નથી રહેતો. આ બાઈ બાઈ બધું કાઢી કાઢી યા થાય ઓલાને કે તુંકારો દઉં છું ગુજરાત નો એમ તું ઘર આ વાડી ફેરો થાય આમ.
હું જાઉં છું તમ તારે.
અલે આ બાજવા દીકરા થતા આમ નીકળો.
બાપુ, મારું મોટરસાયકલ.
એ મોટ સાયકલ દીકરો યો કરો તમે લ્યો ન પડી બધાને તો દારૂ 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 પીવો છે, દારૂ પીવો છે.
હમ. હમ.
અલ્યા ઊભી રહ્યો ખાવ આમ ઘર ભેરી નો આવી આવી આમ પાલક્યું નીકળ.